જય હિન્દ, જય માતાજી. હું વાઘેલા દિગ્વિજયસિંહ. આ પાછલા 3 મહિનાથી આપણા જે જવાનો શહીદ થાય એનો ઘણો રેશિયો વધ્યો એવું નહીં લાગતું આપણે? કદાચ મને તો એવું લાગે છે, પણ પહેલાં પહેલાં શહીદ થતા હશે, પણ દરેકના પોતાના જિલ્લા તાલુકાના ગ્રુપ સુધી જ સીમિત રહેતું હશે. પણ આપણું જે ઓલ ગુજરાત ગ્રુપ બન્યા પછી તકરીબન દરેક ઓલ ગુજરાતના આમાં માજી સૈનિકો જોડાયેલા છે, એટલે કોઈ પણ જગ્યાના કોઈ પણ ખૂણા થતું હોય તો આમાં તુરંત મેસેજ આવી જતું હોય છે, હે ને? અને આમાં મને એવું નથી લાગતું કે કોઈ પણ 15 કે 20 દિવસથી વધારે થતું નહીં અને એના પહેલાં મેસેજ આવી જતો હોય છે કે આ જવાન શહીદ થઈ ગયા અને આમ થયું. આજે પણ કદાચ એક સાબરકાંઠાના ઝાલા યશપાલસિંહ શહીદ થયા છે, એમનો ગ્રુપમાં મેસેજ આવ્યો. 2 દિવસ પહેલાં એક ચૌધરીભાઈ છે જે એને ટ્રેનમાં ચાકુ ઘોસીને મારી હત્યા કરવામાં આવી છે, એ પણ શહીદ થયા છે. પણ તમે એમ માનો છો શહીદ થયા, હું માનું છું શહીદ થયા, પણ આપણી જે ગુજરાત ગવર્મેન્ટ નથી માનતી કે શહીદ થયા. તમને બધાને જ ખબર હશે, અને જેને ના ખબર હોય એને હું કહેવા માગું છું કે ગુજરાત ગવર્મેન્ટ જેના પાકિસ્તાનની ગોળી વાગે યા તો આતંકવાદીની ગોળી વાગે એને જ શહીદ માનવામાં આવે છે, નકર બીજા કોઈને શહીદ નથી માનતી. વિચાર કરી લો, ગુજરાતમાં એમનો કોઈ શહીદનો દરજ્જો નથી. ઓનલી ફોર ગોળી વાગે તો જ શહીદનો દરજ્જો છે. વિચાર કરો, એના ઘરનો છોકરો નહીં ગયો, એના ઘરનો દીવો નહીં બુઝાયો, એના ઘરનો આ જવાબદારી કોણ લેશે? આપણે તો ઓમ શાંતિ લખીને છૂટા થઈ જઈએ છીએ. ઓમ શાંતિ લખી દીધી એટલે આપણી જવાબદારી પૂરી થઈ જાય છે, એવું નહીં. આપણા અંદર લાગણી એ છે અને આપણે લાગણી વ્યક્ત કરીએ છીએ, પણ ચોકના ચોક એ આપણા સમાજનું નથી, સૈનિક સમાજનું નથી. એના માટે આપણે ના બોલવું જોઈએ. કહેવાનો મતલબ કે આપણે દેખો, આજ એની શહીદ યાત્રા આવશે, એના 2 દિવસ સુધી તમે કે હું હોય, કડવી સચ્ચાઈ છે કે તમે કે હું હોય તો સુધી જ એને જોવા જઈશું. પછી તમે કે હોય કે હું હોય, કોઈ એના પરિવારને જોવા નહીં જતું, એના પરિવારને પૂછવાય નહીં જતું કે એના પરિવારને કેવી પરિસ્થિતિ છે. પણ આપણે બધા ભેગા મળીને એને ન્યાય તો અપાઈ શકીએ. જે આ સરકાર હોમું, જે સરકાર જે એને શહીદનો દરજ્જો નહીં આપતી, એના પરિવારના આર્થિક સહાય નહીં કરતી, એ તો અપાઈ શકીએ આપણે, તમે મળે હું ભેગા થઈને.
દેખો, ઓમ શાંતિ લખવાથી કશું જ ના થાય. જો એને ન્યાય અપાવવો હોય તો આપણે બધા જ ગ્રાઉન્ડમાં ઉતરવું પડશે અને સરકાર સામે એની રજૂઆત કરવી પડશે. દેખો, આપણા મુદ્દાઓ તો સી જ, જે સરકાર નહીં આપતી, પણ એનાથી વધારે ઇમ્પોર્ટન્ટનો મુદ્દો છે. કદાચ તમને મને નોકરી નહીં મળે, કદાચ જમીન નહીં મળે, તો આપણે કામ ચલાવી લઈશું. કારણ કે જો સરકારી નોકરી નહીં મળે તો કદાચ હું 30-35 હજારની સિક્યુરિટી નોકરી કરી લઈ, 30-35 હજાર પેન્શન વાળી 70-80 હજાર રૂપિયા ચોય કમાઈ લઈશું. આપણે બધા કોઈ પણ વ્યક્તિ કમાઈ લઈશું. જમીન નહીં મળે તો 70 હજાર પગાર આવે છે, એમાં આપણો પરિવાર ચાલી જશે. પણ તમે એક વાત વિચારી જજો કે જે આ શહીદ થયા એના ગુજરાત ગવર્મેન્ટ શહીદનો દરજ્જો નથી આપતી, કોઈ પણ આર્થિક સહાય નહીં કરતી, એનું કોણ થશે? એના પરિવારનું કોણ થશે? એના નાના નાના છોકરાનું કોણ થશે? દેખો, ચોક ના ચોક આ બધું હોભરીને ઘણી પીડા થતી હોય, પણ દરેક વસ્તુ આપણે કોને વ્યક્ત કરવી, કુના કુના દરેક વિડીયોમાં કહેવું જરૂરી નહીં હોતું. અને આ જે સરકારે છે ને એને તો માઝા જ મેલી દીધી છે, માઝા હમુદી નીચલા સ્તરનું કામ કરે છે. હું સરકારનો વિરોધી નથી, પણ જે સરકારે જે સૈનિકો વિરુદ્ધ, ખેડૂતો વિરુદ્ધ જે કામ કરી રહી છે ને, એના પછી તો મારો ગુસ્સો એક સાતમા આસમાન ઉપર જતો રહ્યો છે કે આ સરકારને હું જોવા જ નથી માગતો. તમે હું એમાં ઘણા આપણા સૈનિકો છે જે જોવા નહીં માગતા. વિચાર કરો, આટલું બધું ખેડૂતોનું થયું હોવા છતાંય એના આર્થિક સહાય આપવા રાજી નહીં આ સરકાર. નકર સરકારના તો તરત ઘોષણા કરી દેવી પડે કે અને અત્યાર સુધી લીધું છે સરકારે, એના ટેક્સ લીધા છે, એનો વેરો લીધો છે, એ જ આપવાનું છે, કોઈ પાછું નહીં આપવાનું. અને તમારે ના આપવું હોય તો ખેડૂતોનો વેરો માફ કરી દો. તમે અત્યાર સુધીનો વેરો શું કરવા લેશો? એ કમાઈને એની રીતે ખાય છે, તમારા જોડે કશું માગવા આવે છે? આ બિહારમાં ઇલેક્શન છે, બધી મહિલાઓના 10-10 હજાર રૂપિયા ખાતામાં નોખવા પૈસા છે, પણ આજ ખેડૂતોનો આ સહાય આ થયું તો એના હાલવા પૈસા નહીં. હા, તો ઇલેક્શન છે એટલે પૈસા છે. પંજાબમાં આવડું થયું, પણ તો હજી સુધી સહાય પહોંચી હોય તો, પણ તો ઇલેક્શન છે તો પૈસા મળી છે, 10-10 હજાર રૂપિયા ખરબો રૂપિયા વેડફવા મળી છે. 2 દિવસ પહેલા એ ઘોષણા કરવામાં આવી કે કેજીથી લઈને તે 10મા કે 12મા ધોરણ સુધી શિક્ષા ફ્રી. ચમ તો ઇલેક્શન છે એટલે. અને આ ગુજરાતમાં ઇલેક્શન નહીં તો તમે કેજીથી તે 12મા સુધી ફી લ્યો છો, ડબલ ફી લેવામાં આવે છે. એટલે અમે 30 વર્ષથી તમને સંભાળી રાખ્યા છીએ, એટલે અમારા જોડે ફી લેવામાં આવે છે કે એની પનિશમેન્ટ આપવામાં આવે છે કે 30 વર્ષથી તમારી સરકાર છે એટલે આ તમારે પનિશમેન્ટ આપવામાં આવે છે કે તમે 30 વર્ષથી અમારી સરકાર કેમ લાયા? આ પનિશમેન્ટ આપવામાં આવે છે આ ગુજરાતના જનતાને અને સૈનિકોના, ખેડૂતોના અને જનતાને. હા, 5-5 વર્ષ જેમ રાજસ્થાનમાં થતું ને એમ થાય ને તો બધું આ સરકાર લાઈન ઉપર આવી જાય. આ સરકાર વિરોધ નથી, હું હજી એ કહું છું, પણ ચોકના ચોક આવું થતું હોય ને એટલે દિલમાં દુઃખ થતું હોય છે.
કે તમે 30-30 વર્ષથી આ ગુજરાતના જનતાએ તમને હાચવી રાખી છે, 30-30 વર્ષથી સત્તા ઉપર વિઢાઈ રાખ્યા, તો એ તમે આવું કરો છો. આ બીજા રાજ્યોને જોઈ આવો, જે બોડી ઘેર નહીં પહોંચતી એના પહેલાં તો 1 કરોડનો ચેક લઈ સરકારના અધિકારીઓ તો ઊભા હોય છે. અને તમારે તો વાર જ ના થવી જોઈએ. ગુજરાત તો હબ કહેવાય છે, ઇન્ડિયાનું હબ છે, સૌથી વધારે ટેક્સ પે કરતું રાજ્ય છે, તો તમારે તો 2 કરોડ લઈને આમ ગેટ ઉપર ઊભું રહેવું છે એની બોડી પહોંચ્યા પહેલાં. પણ એમાં સરકારની ભૂલ નહીં, ભૂલ આપણી જ છે, તમારી ને મારી ને બધાની જ, કે આપણે આને પાલી રાખી છે. આટલો આટલો અમે કાગળિયો કરવા છતાંય એક જવાબ નહીં આલવામાં આવતો અમને. હું તમને મેલું છું, પાછલા 5 વર્ષમાં એક નોર્મલ આપણે જે ટ્રેન સોલ્જર કહેવાય ને, એ પોલીસમાં કેટલા લીધા છે. મેં આરટીઆઈ કરીને ત્યાં ત્રણ ત્રણ વાર મને ફેવરી ફેરવીને જવાબ આલવામાં આવ્યો છે. હું આજ ગ્રુપમાં મેલું છું કે જોજો, પાછલા 5 વર્ષમાં 100 પોલીસવાળા, 100 માજી સૈનિકો પોલીસમાં નહીં લીધા. 100, વિચાર કરો, 100 માજી સૈનિકો પોલીસની ભરતીમાં નથી લીધા. આ આરટીઆઈનો જવાબ છે, હું નહીં બોલતો, કાગળિયું બોલો છે, જોઈ લેજો. એમાં આ ભરતી સામેલ છે એમાં હો, આ ભરતી ઇન્ક્લુડિંગ. વધારે મારે વિડીયો લોબો નહીં કરવો. તમે કહેવાનું નહીં કે અમે એકલા 4-5 જણા ક્યાં સુધી લડીશું. એક સમય એવો આવશે કે અમે થાકીને બેસી જઈશું, કાં તો અમારી સરકાર બેહાડી દેશે. તમે જોઈ જ રહેશો કે જે બોલે એને ઉખેડી જ નાખવાની વાત છે આ સરકારની. અને અમાને ચોક એવું પ્રેશર આલશે તો અમે બેસી જઈશું. એકલો માણસ કેટલું ઊંધી આ જય જય પોકારતો રહે. તમારા જેવાનો કોઈ માજી સૈનિકનો અમારા જોડે સાથ હોય, તમે બધા અમારે સાથે હોય, તો અમે આ લડાઈને હરખી રીતે મુકામે અંજામ સુધી પહોંચાડીશું કે કોકના કોક બેનિફિટ લઈ શકીશું. હંમેશા દેખો, અમે જેટલી વાર તમને બોલાવવાની કોશિશ કરીએ એટલે 50, 100, વધારે વધારે 150 જણા. આ આટલાથી તો આ સરકારના પોણી ના લપેટનું. અમારે રજૂઆત કરવી હોય તો એ મને બીક લાગે છે કે આ સરકાર આટલા માણસથી અમે જઈશું તો ચો ઉઠાઈને ડબ્બામાં ઘાલીને ચોક મેકલી ના દે. પણ તોય અમે લડીએ છીએ, ચલો જે થવું હોય થાય, પણ હજી આપણું લોહી લગીરે ફેર નહીં પડતો, લગીરે આત્મા નહીં ઝંઝોડતી કે આપણા શહીદો અંગા શું થાય છે, આપણા સાથે શું થાય છે, આપણી વીર નારીઓ સાથે શું થાય છે. ચલો વધારે જાજુ નહીં કહેવું. જય હિન્દ, જય માતાજી. કદાચ આ વિડીયો તમને લાગી આવ્યો હોય તો બીજા વ્યક્તિને શેર કરજો, તાકી ગુજરાતમાં કોક માજી સૈનિક જોડે હજી સુધી મેસેજ ના પહોંચ્યા હોય તો પહોંચી. કારણ કે મને તો 2 દાડા પહેલાં અનુભવ થયો કે અમે આટલા આટલા ટાઈમથી ગાંધીનગર આંદોલન કર્યું, આટલા ટાઈમથી અહીંયા બેઠા છે, અને 2-3 દિવસ પછી મને એવા માજી સૈનિકો મળ્યા કે મને હજી સુધી ખબર નહીં એવું કહેવાવાળા. વિચાર કરો.
આ 5 મહિના પૂરા થશે, થોડા 2, 3, 4 દિવસ પછી 5 મહિના પૂરા થશે આપણા આ જે મુહિમ ચલાવી છે, જે આંદોલન ચલાવ્યું છે એને 5 મહિના પૂરા થશે. પણ 5 મહિના પૂરા થવા છતાંય અમુક માજી સૈનિકોને હજી સુધી ખબર નહીં એ ગાંધીનગરમાં રોયસી, ગાંધીનગરના સી તો એ વિચાર કરો. એટલે અમે એ કહીએ કે તમે કશું ના બીજું કંઈ તમે અમે દરેક ટાઈમ બોલાવતા નહીં, દરેક ટાઈમ એમ નહીં કહેતા કે તમે અમારા જોડે આવીએ, પણ મહિનામાં એકાદા વાર જાણ જરૂર પડે તો આના અમે તમને બોલાવીએ, તાર તો તમે અમારા સાથે આવી શકો. અને આ વિડીયો કમસે કમ બીજા ગ્રુપ અંગાત કે બીજા માજી સૈનિક જોડે તો મોકલી શકો, તાકી એને ના ખબર હોય તો ખબર પડે, ચાહે ડ્યુટીમાં હોય કે ઓફ ડ્યુટીમાં હોય, એના જોડે કમસે કમ એક બટન દબાઈને તો મોકલી શકો તમે. તો કોઈક જેને આવવું છે આવી શકે. ચલો, જેને નહીં અવાય એવું તો નહીં આવતા, જેને મજબૂરીઓ છે એ નહીં આવતા, પણ જેને આવવું છે એને ખબર નહીં હોતી. કમસે કમ આ વિડીયો બીજા ગ્રુપમાં શેર કરો, બીજા વ્યક્તિને શેર કરો, તાકી એને ખબર પડે કે આપણા માજી સૈનિકો ચોકના ચોક લડી છે. અને આ સોમવારે અમે સચિવાલયમાં જે પણ અત્યાર સુધી અમે ફાઇલો આપી છે, જે કામ કર્યું છે એનો જવાબ માગવા માટે આ સોમવારે જવાના છીએ. તારીખ અને સમય અમે ગ્રુપમાં નાખી દઈશું. મહેરબાની કરીને મોટીથી મોટી સંખ્યામાં આવો અને અમારો સાથ સહકાર આલો. કારણ કે તમને ખબર હશે, દિવાળી પહેલાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, પણ સવારથી સાંજ સુધી બેસી રહ્યા, પણ સીએમ સાહેબ આપણને નહોતા મળ્યા. ચમ, શું કારણ હશે? આપણી સંખ્યા ઓછી હતી એટલે, કે આપણામાં તાકાત નહીં, કે આપણું એકતા પણ નહીં? હવે એ તો મને નહીં ખબર, જે હોય, પણ આ સોમવારે અમે સચિવાલયમાં મળવા જવાના છીએ. તો મને તારીખ, સમય ગ્રુપમાં નાખી દેવામાં આવશે. કમસે કમ વિડીયો અને એ જે મેસેજ નાખવામાં આવે એ દરેક જગ્યાએ સેન્ડ કરજો મહેરબાની કરીને. જય હિન્દ, જય માતાજી.